હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે આ અંકની અંદર મૌની અમાસ વિશે થોડી ચર્ચા કરીશ. આમ તો જો કે વર્ષની બારે બાર અમાસ એટલી બધી મહત્ત્વની જ છે, પર મૌની અમાસ છે એ થોડીક વિશેષ મહત્ત્વની બની રહે છે મૌનના હિસાબે. જોકે નામની અંદર જ આવી ગયેલું છે એટલે તમે લોકો સમજશો જ કે ભાઈ આ દિવસે મૌનનું કેટલું બધું મહત્ત્વ હશે. અને અમાસ એટલે કે સૂર્ય અને ચંદ્રની એક સ્થિતિમાં હોવું એને જનરલી અમાસ કહેવાય છે, બરાબર? એટલે કે સૂર્ય એટલે ચંદ્ર, સૂર્ય એટલે આપણો આત્મા અને ચંદ્ર એટલે આપણું મન. તો જ્યારે આત્મા અને મનની સ્થિતિ જે છે એ એક હોય ત્યારે અમાસનું નિર્માણ થાય છે. અને જો આ જ દિવસે તમે મૌન સાધી લો તો એ અતિ ઉત્તમ બની રહે છે, બરાબર? પણ મૌન કેવું? મૌન એટલે જસ્ટ મોઢું બંધ રાખવું, મારી દ્રષ્ટિએ એ મૌન નથી. કેમ કે ઘણી જગ્યાએ મેં જોયું છે કે ભાઈ આમ તો મૌન વ્રત રાખ્યું હોય અને પછી ઈશારાથી બધા કામ થતા હોય છે. એટલે મનની અંદર તો આ કામને પેલું કામને ઘણી બધી જફાઓ ચાલતી હોય છે. તો ખરા અર્થમાં આ મૌન ગણાશે નહીં. જ્યારે મન શાંત હશે અને તમે મૌન રાખશો ત્યારે જઈને ખરા અર્થમાં મૌન કહેવાશે. જોકે મૌનની વ્યાખ્યા તો આપણા શાસ્ત્રોમાં તેમજ આપણા ઋષિમુનિઓએ ઘણી ઊંચી આંકી છે, ઘણી ઊંચી એનું મૂલ્યાંકન કર્યું છે કે મૌન એટલે ટોટલી જો તમે પહેલાંના ઋષિમુનિઓ જે રીતના આચરણ કરી અને મૌન વ્રત પાળતા એ રીતે જો તમે ફોલો કરો તો ખરેખર આજના દિવસે જે મૌનનું જે મહત્ત્વ બતાવ્યું છે અને એના જે કહીને કે ફાયદાઓ કીધા છે એ ત્યારે જઈને તમને મળે. પણ એ બધું તો પોસિબલ આજે થઈ શકે એમ જ નથી. એટલે જો તમે આજના દિવસે કલાકનું પણ મૌન રાખશો ને તો ખરેખર શાસ્ત્રોની દ્રષ્ટિએ જે મહિમા બતાવ્યો છે આજના દિવસનો એ અદ્ભુત છે. પણ આજે જે શિડ્યુલ બિઝી છે બધાના, એટલે દિવસ આખાનું તો મૌન પોસિબલ થઈ શકે એમ જ નથી, પણ જે લોકોથી થાય છે આખા દિવસનું મૌન એ કરે તો અતિ ઉત્તમ છે. બાકી જે લોકો નથી કરી શકતા એ લોકો એટલીસ્ટ કલાકનું મૌન તો અચૂકથી કરે. બીજું એ કે મૌન, આજના દિવસે મૌનનો મહિમા તો છે જ, પણ દાનનો પણ મહિમા છે જ. જોકે દરેક અમાસે દાનનું એટલું જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે, પણ આજના દિવસે ખાસ કરીને તલના દાનનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. એમાં પણ તમે ગાયોને 5 કે 10 કિલા ગોળની અંદર સફેદ તલ મિશ્ર કરી એના લાડુ બનાવી અને ખવડાવશો તો આ જે દાન છે એ તમારી 7 પેઢીને તારી દેશે. આ દાનને એટલું ઊંચું માનવામાં આવ્યું છે આજના દિવસે સ્પેશિયલી. અને બીજું એ કે તમારી આસપાસ ક્યાંય મંદિર છે કે કોઈ આશ્રમ છે કે જ્યાં યજ્ઞો થાય છે, તો યજ્ઞની સામગ્રીના દાનનું પણ આજે એટલું જ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. એમાં પણ ખાસ કરીને તલ અને ઘી ખાસ દાનમાં આપો. જો ઘરમાં પણ તમે યજ્ઞ કરો છો તો ઘી સાથે તલને મિશ્ર કરી અને ગાયત્રી મંત્ર સાથે આહુતિઓ આપો. કેમ કે આજના દિવસે ખાસ કરીને તલના દાનનો વિશેષ મહિમા વર્ણવ્યો છે આપણા શાસ્ત્રોમાં. અને જો તમે મંદિરે, શિવ મંદિરે જાઓ છો રેગ્યુલર, તો તલ મિશ્રિત જલને જ આજે અર્પણ કરો. તેમજ ઘરમાં પણ જો તમે જે કંઈ ભગવાનની સેવા પૂજા કરો છો તો આજના દિવસે તમે તલ મિશ્રિત જલથી જ પ્રભુને સ્નાન કરાવો. તેમજ તમે પોતે પણ તલ મિશ્રિત અને ગંગા જલ મિશ્રિત પાણીથી સ્નાન કરો. અને ત્રીજું એ કે ખાસ કરીને આજના દિવસે મેં તમને કહ્યું ને કે સૂર્ય અને ચંદ્રની એક સ્થિતિમાં હોવું એટલે અમાસ. તો આજના દિવસે તમે જ્યારે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો છો તો એમાં પણ તલ મિશ્રિત જલ સાથે જ આજના દિવસે અર્ઘ્ય આપવાનું ના ચૂકતા. તો હવે આ રીતે આજના દિવસે ખાસ કરીને મૌન અને દાન, એમાં પણ ખાસ તલનું દાન, આ બેનો વિશેષ મહત્વ આજના દિવસે બની રહે છે. અને ખાસ કરીને તમને કહું ને કે કલાકનું પણ તમે જો મૌન રાખી શકશો તો એ જે કલાકના મૌન દરમિયાન તમે મંત્ર જાપ પણ કરી શકો છો અથવા તો ઈશ્વરનું ધ્યાન પણ કરી શકો છો. ખાસ કરીને સ્વ મૂલ્યાંકન કરો, તમારી અંદર ધ્યાનને કેન્દ્રિત કરો અને પછી જે અંદરથી જે કહીએ ને કે એક ઉર્જા જે ઊભી થશે એ આધ્યાત્મિક જગતમાં આગળ વધવા માટે કંઈ કેટલા દ્વાર ખોલી દેશે જેનો તમને અંદાજ પણ નથી. તો મૌનનું જે મહત્ત્વ છે એનાથી આધ્યાત્મિક કોઈ પણ તમે આવિષ્કારો તો મેળવી શકશો આધ્યાત્મિક જગતની અંદર, પણ બાહ્ય જગતમાં પણ એમના તમને ફાયદાઓ દેખાશે જ. અને જે લોકો મહિને 15 દિવસે મૌન વ્રત કરે છે એમને તો ખ્યાલ જ હશે કે મૌનનો મહિમા શું છે. તો આશા રાખું છું કે આજના દિવસે તમે લોકો કલાક નહીં તો અડધી કલાક માટે પણ ટોટલી મૌન રાખશો અને ઈશ્વર પ્રત્યે તમે સમર્પિત બને એટલા કલાક કે અડધો કલાક દરમિયાન રહેશો. તો હવે હું અહીં મારી વાણીને વિરામ આપીશ અને રજા લઈશ. જય શ્રી કૃષ્ણ.